સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે અખાત્રીજ નિમિત્તે ભવ્ય અમૃતોત્સવની ઉજવણી કરવામાં આવી. હનુમાનજી દાદાને 200 કિલો કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. અન્નકૂટ બાદ તમામ કેરી ભક્તજનોને પ્રસાદી આપશે તેમજ મંદબુદ્ધિ આશ્રમ ખાતે આપવામાં આવશે. અમૃતોત્સવને લઈને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી અન્નકૂટ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજે અખાત્રીજ અક્ષય તૃતીયા નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વિશેષ જરદોશી વર્કવાળા વાઘાનો શણગાર કરાયો છે. સવારે 5:45 કલાકે શણગાર આરતી કરવામાં આવી હતી. શ્રી હનુમાનજી દાદાને કેરીઓ ધરાવી તથા દાદાના સિંહાસનને કેરીઓ દ્વારા શણગાર એવં 2000થી વધુ કિલો કેરીનો ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો. દાદાના વિશેષ અમૃતોત્સવ દર્શનનો લાભ અનેક હરિભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી. કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યા મુજબ આજે અખાત્રીજના પવિત્ર દિવસે દાદાને કચ્છ, ગીર અને વલસાડની કેરી, સાળંગપુરી વાડીની 2000થી વધુ કિલો કેરીનો અન્નકૂટ અને શણગાર કરાયો છે. આ કેરીનો પ્રસાદ અને રસ બોટાદ જિલ્લાના સમઢિયાળામાં આવેલા આશ્રમમાં મંદબુદ્ધિના બાળકોને આપવામાં આવે છે. આ ઉપરાંત અહીં સાળંગપુરમાં ભોજનાલયમાં પણ આ કેરીનો રસ ભક્તોને પીરસવામાં આવશે. આ ઉપરાંત વૃંદાવનમાં 20 દિવસની મહેનતે બનેલા જરદોશી વર્કવાળા વાઘા દાદાને પહેરાવ્યા છે, જેમાં ફૂલની ડિઝાઇન છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ખૂંટ, અમદાવાદ. આજ અન્નકોટનો દર્શનનો અમને બહુ મોટો લાવો મળ્યો છે. યજમાન પદે પણ અમને લાવો આજ પહેલી વાર મળ્યો છે. વારંવાર દર્શન કરવા તો આવતા હોઈએ છીએ, પણ કેરી આજે 2000 કિલોથી પણ વધારે કેરીનો અન્નકોટનો આજ દર્શન છે. બહુ અમને ભવ્યતા ને ભવ્યતા, આમ કહેવાય કે ભાઈ કોઈ શબ્દ નથી અમારી પાસે કહેવા માટેના, એવા દર્શન કરવાનો અમને લાવો મળ્યો છે. બહુ સારી વાત કહેવાય. જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ. ના, દર વર્ષે આવીએ છીએ. મહિનામાં 2-3 વખત રેગ્યુલર આવીએ છીએ. બાકી દરેક પ્રસંગમાં અહીંયા હાજરી અમારી હોય છે અચૂક.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. શ્રી સાળંગપુર ધામની અંદર શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. ત્યારે અહીંયા અવનવ દરેક ઉત્સવ તહેવારો ઉજવાતા હોય છે. ત્યારે આજે અખાત્રીજનો પવિત્ર દિવસ છે અને અખાત્રીજ એટલે ખેડૂતોનો દિવસ કહેવાય. આજે ભારત વર્ષની અંદર કૃષિ ડે તરીકે ઉજવાય છે. ત્યારે ખૂબ મહેનત અને પરિશ્રમ કરી અને ફળ ઉપજાવતા એટલે ફળોનો પણ રાજા એટલે કેરી કહેવાય. ત્યારે ઋતુફળ કેરી એ આજે હનુમાનજી મહારાજને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો છે. અદ્ભુત ડેકોરેશન કરી અને હનુમાનજી મહારાજને અલગ અલગ પ્રાંતની અલગ અલગ કેરીઓ લાવી અને દાદાને ધરાવવામાં આવી છે. કારણ કે આ ફળની જેવી મીઠાશ છે એ તમામ ખેડૂતોના, ભારત વર્ષના તમામ નાગરિકોના જીવનમાં આવી મીઠાશ આવે એ ભાવથી આજે હનુમાનજી મહારાજને સુંદર આવડો આ અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. અને ભગવાનના શરણે પ્રાર્થના કરીએ, આવનારા વર્ષનું નવું વર્ષ ખેડૂતો માટે ખૂબ સુખી, સમૃદ્ધ અને ધન ધાન્યથી ઉભરાતું જાય એવી આજના દિવસે અમે પ્રાર્થના કરી છે. અને હનુમાનજી મહારાજની આવનારા તમામ ભક્તોની ઉપર કૃપા રહે એ સાથે આજે દિવ્ય અન્નકૂટ ધરાવ્યો છે.
તમે કેટલા કિલો કેરીનો અન્નકૂટ કરવામાં આવ્યો?
આ 500 બોક્સ કેરીના લાવ્યા છીએ અને 500 બોક્સ અલગ અલગ અહીંયા દાદાને ધરાવવામાં આવ્યા છે. અને આ બધી જ કેરીઓ ભક્તોને તેમજ આવનારા યાત્રિકોને તેમજ અમારા બોટાદ જિલ્લાની અંદર જે મંદબુદ્ધિનો આશ્રમ આવેલો છે ત્યાં દિવ્યાંગ બાળકો માટે આ મહાપ્રસાદ મોકલવામાં આવશે.